યાત્રાધામ દ્વારકામાં ભારે વરસાદ અને પવનની સ્થિતિમાં ગૌ પ્રેમીઓની અનોખી સેવા સામે આવી છે. વરસાદ વચ્ચે પશુ પક્ષીઓ માટે ચારાની વ્યવસ્થા શ્રી દ્વારકાધીશ ગૌ હોસ્પિટલ અને ગૌશાળા દ્વારા કરવામાં આવી, જેમાં ગૌ માતા અને નંદી માટે ખોળ કપાસિયા તથા પક્ષીઓ માટે ચણ અને કૂતરાઓ માટે બિસ્કિટનું વિતરણ ચાલુ વરસાદે કરવામાં આવ્યું. ગૌપ્રેમી અશોકભાઈએ જણાવ્યું હતું કે જ્યાં સુધી ગૌવંશને લીલું ઘાસ ઉપલબ્ધ ન થાય અને વાતાવરણ સારું ન થાય ત્યાં સુધી આ સેવા અવિરત રાખવામાં આવશે.
માણસો પોતાની ભૂખ ગમે ત્યાં સંતોષી શકશે. મૂંગા પશુ પક્ષી જે ગાયો છે, ગૌવંશ છે, તેના માટે કોઈ વિચાર હતો નહીં. તો 2 દિવસ ત્યાં કાલ રામજીભાઈને વિચાર થયો કે આ વસ્તુમાં તમે મુહિમ ચલાવો. એના માટે થઈ અને ગામના અને બહારના સહયોગથી ખોળની બધી 25-30 ગુણી લઈ ગાય ગૌ હોસ્પિટલની અમારી એમ્બ્યુલન્સમાં તે લઈને બધા યુવાનો એકયાર જ્યાં ત્યાં ગાયનું ઝુંડ હોય ત્યાં જઈને ગાયને રૂબરૂ ત્યાં ખવડાવે છે. આ મુહિમ લગભગ 4 થી 5 દિવસ ચલાવવાના છીએ.
જો વાત કરવામાં આવે તો દ્વારકામાં વહીવટી તંત્ર દ્વારા અનેક ફસાયેલા લોકો છે તેમના રેસ્ક્યુ કરી અને તેમને ચા નાસ્તો પહોંચાડવાની વ્યવસ્થા કરી છે, પરંતુ જે આપણું ગૌવંશ છે, હિન્દુ સંસ્કૃતિની આપણી જે ગાય માતા છે, તેમને માટે કોઈ સુવિધાઓ શરૂ નથી કરાઈ. ત્યારે આ સંસ્થાએ છે તે આગળ આવી અને આ દરેક ગૌવંશ છે સ્થળે જઈ અને આ જે ખાવાની વસ્તુઓ છે તે પહોંચાડવાની ભગીરથ કાર્ય છે તે શરૂ કરી દીધું. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.